નવસારી મહાનગરપાલિકાના રૂપિયા 32 કરોડથી વધુના વિકાસ કાર્યોનું કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલના હસ્તે ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કર્યું હતું. નવસારી શહેરને સુવિધાઓયુક્ત બનાવી નવા જ પ્રકારની વિકાસની દિશાઓ તરફ લઈ જવાનું આયોજન કર્યું છે. શહેરમાં બગીચાઓ, શાળાઓ, તળાવો અને વોટર હાર્વેસ્ટિંગ ક્ષેત્રે મહત્વના કામો કરીને શહેરને નવું નજરાણું આપ્યું છે. પ્રારંભમાં નવસારી મહાનગરપાલિકાના કમિશનર શ્રી દેવ ચૌધરીએ મહેમાનોને આવકારી કાર્યક્રમની રૂપરેખા આપી હતી. નવસારી મહાનગરપાલિકાના રૂપિયા 14.94 કરોડના વિકાસ કામોનું લોકાર્પણ તથા 17.52 કરોડના વિકાસ કામોના અને 1.52 કરોડના રેઇન વોટર હાર્વેસ્ટિંગ કાર્યોનું ખાતમુહૂર્ત કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલના હસ્તે નવસારી ટાટા હોલ ખાતે મહાનુભાવોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. મહાનગરપાલિકા વેબસાઇટના લોન્ચ સાથે મહાનગરપાલિકા ડિજિટલ ગવર્નન્સ તરફથી એક મોટું પગથિયું લઈ રહી છે, જેના થકી નાગરિકોને વધુ ઝડપી, પારદર્શક અને અસરકારક સેવાઓનો લાભ મળશે. આ ઉપરાંત નવસારી શહેર મહાનગરપાલિકા બનતા નાગરિકોને અભિનંદન પાઠવ્યા હતા. સાથે નવસારીના વિકાસના કામો ખૂબ જ ઝડપી રીતે આગળ વધશે તેની ખાતરી સૌને આપી હતી. આ પ્રસંગે કેન્દ્રીય જળમંત્રી સી.આર. પાટીલે નવસારી મહાનગરપાલિકાની વેબસાઇટનું અનાવરણ કરીને નવસારીને ડિજિટલ ઓળખ આપી હતી. તેમજ નવસારી મહાનગરપાલિકાને સ્વચ્છ નવસારી મહાનગર માટે door to door garbage collection વાહનોને લીલી ઝંડી આપી મહાનગરપાલિકાને સ્વચ્છતાની ભેટ આપી હતી. આ ઉપરાંત મહાનગરપાલિકાના સફાઈ કામદારોનું મહાનુભાવોના હસ્તે સન્માન કરી તેમનું પ્રોત્સાહન વધાર્યું હતું. કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલે જણાવ્યું હતું કે વિકાસ એ નાગરિકોની જીવનશૈલીમાં સકારાત્મક પરિવર્તન લાવવાનો પ્રયાસ છે. રાજ્ય અને કેન્દ્ર સરકારના સહકારથી નવસારી શહેરને પીએમ મિત્ર પાર્ક પ્રોજેક્ટ મળ્યા છે, જે નવસારી શહેરને વિકાસની દિશામાં સતત આગળ લઈ જશે. નવસારીના લોકોને જળ સંરક્ષણ જનભાગીદારી અભિયાનમાં જોડાવા અપીલ કરી છે. આ પ્રસંગે નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, જિલ્લા સંગઠન પ્રમુખ ભૂરાભાઈ શાહ, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા, નવસારી પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ તથા મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.
જી સર.
નમસ્કાર. નવસારી મુકામે આજે મહાનગરપાલિકા દ્વારા 32 કરોડથી વધુ કરોડના કામો એનો ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અનેક મહાનગરપાલિકા દ્વારા જ્યારે નવી મહાનગરપાલિકા બની છે ત્યારે એનો મજબૂત પાયા નાખવાના નિર્ધાર સાથે કમિશનરશ્રી અને એમના અધિકારી અને કર્મચારીઓ દ્વારા પદાધિકારીઓને સાથે મળીને જે પ્રયત્ન થઈ રહ્યા છે એ ચોક્કસ વિકસિત નવસારી બનાવવામાં મહત્ત્વનો ફાળો આપશે એવો મને વિશ્વાસ છે. અને નવસારીની જે વિશેષતાઓ છે, વિશેષતાઓને પણ આગળ કરીને નવસારીનો પ્રચાર અને પ્રસાર થાય એના માટેનું પણ અમે આયોજન વિચારી રહ્યા છે. એનાથી પણ ચોક્કસપણે આપણને ફાયદો થશે. નવસારીના પીએમ મિત્રા પાર્ક જેવો મોટો પ્રોજેક્ટ જ્યારે આપણને મળે છે અને આવનારા દિવસોમાં ખૂબ ઝડપમાં એ સાકાર કરવા તરફ જઈ રહ્યો છે, ત્યારે નવસારી એક હરણફાળ વેગે આગળ વધશે એવો મને વિશ્વાસ છે. ફરીથી હું નવસારીના સૌ ભાઈ બહેનોને અને નવસારી જિલ્લાના સૌ ભાઈ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ નવસારી જિલ્લાના વિકાસમાં તમારા બધાના ફાળાને કારણે, મોદી સાહેબના આશીર્વાદને કારણે, મુખ્યમંત્રીના સહયોગને કારણે આપણે આગળ વધી રહ્યા છીએ. ધન્યવાદ.
જી સર.
જી.
આજે કાર્યક્રમ કયા કયા કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ?
આજરોજ શાળાઓનું લોકાર્પણ, ખાતમુહૂર્ત તથા ગાર્ડનનું અને નવસારી મહાનગરપાલિકાની નવીન વેબસાઇટનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. એના ભાગરૂપે આજે નવસારી મહાનગરપાલિકા માટે નવીન ગાર્ડનનું લોકાર્પણ કર્યું છે, જેનું નામકરણની પ્રક્રિયા આગળ કરવામાં આવશે. આ ઉપરાંત ગાર્ડનમાં આવતા 2 મહિના દરમિયાન 1 મેથી 2 મહિના સુધી નિઃશુલ્ક યોગનો કાર્યક્રમ બહાર પાડવામાં આવશે. 21 તારીખથી 30 તારીખ સુધી આ સંદર્ભે રજિસ્ટ્રેશન કરવામાં આવશે. જે લોકો ઈચ્છુક હોય તે યોગ માટે રજિસ્ટ્રેશન કરાવી શકશે અને 1 તારીખ એ મે અને જૂન મહિના માટે ફરજિયાત નિઃશુલ્ક યોગનો કાર્યક્રમ કરશે.
ગંદકી અને દબાણ માટે 1 મેથી વિશેષ કાર્યક્રમ શરૂ કરવામાં આવશે, શું છે અભિયાન?
યસ, આ માટે 10 દિવસ સુધી શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં આ સંબંધિત પ્રચાર કરવામાં આવશે. નવા બાયલોઝ બનાવવામાં આવી રહ્યા છે, જે બાયલોઝ સંબંધિત લોકોને જાગૃત કરવામાં આવશે અને 1 મે બાદ જે બી લોકો ગંદકી કરશે અથવા તો અનધિકૃત દબાણ હશે તેમને દૂર કરવામાં આવશે અને તેના સંબંધિત દંડ લેવામાં આવશે.
રસ્તાઓ પહોળા કરવામાં આવી રહ્યા છે, શું પરિસ્થિતિ હતી?
રસ્તાઓ જીપીએમસી એક્ટની કાર્યવાહી અંતર્ગત જે રસ્તાઓ ઉપર ટ્રાફિક છે અને ટૂંકા રસ્તાઓ છે, સાંકડા રસ્તાઓ છે, તેમને પહોળા કરવાની સંપાદનની પ્રક્રિયા હાથ ધરેલી છે. તેમાં મોટા બજારના રસ્તાઓ જે છે એને કાર્યવાહીમાં આગળ લેવામાં આવી રહ્યા છે.
Thank you.